લીંબડી અમદાવાદ હાઈવે પર અકસ્માતોની વણજાર. તોરણીયાના પાટિયા નજીક અને પાણશીણાના પાટિયા નજીક સર્જાયો અકસ્માત. અકસ્માતમાં મધ્યપ્રદેશના એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત અને બીજા અકસ્માતમાં બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત. વિગતે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નેશનલ હાઈવે એટલે કે એક અકસ્માત ઝોન બની બેસ્યો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે દિન પ્રતિદિન અકસ્માતમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સવારે વધુ બે લીંબડી અને અમદાવાદ હાઈવે વચ્ચેના અલગ અલગ જગ્યાએ ગંભીર અકસ્માત સર્જાયા, જેમાં પહેલો અકસ્માત તોરણિયાના પાટિયા પાસે થયો કે જેમાં ઘટના સ્થળે બાઇક સવાર આયન કિશોરસિંહ રાજેન્દ્રસિંહ અજાણ્યા વાહન સાથે ભટકાતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. મધ્યપ્રદેશના રહેવાસી હતા. ત્યારે આ બાબતની જાણ પોલીસને થતાં પોલીસે અકસ્માતે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે બીજા અકસ્માતની વાત કરવામાં આવે તો પાણશીણાના પાટિયા પાસે અજાણી કાર દ્વારા બાઇકને ટક્કર લાગતા અકસ્માત સર્જાયો, જેમાં બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત બન્યા. બંને ઇજાગ્રસ્તને 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. અકસ્માતમાં સાયલા તાલુકાના ગંભીરભાઈ ગબુભાઈ અને રેહાભાઈ વિભાભાઈ ઇજાગ્રસ્ત બન્યા, કે જેમાં ગંભીરભાઈને હાલત ગંભીર હોવાથી ફરજ પરના તબીબ દ્વારા સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા. આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાવા પામી હતી. લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. રિપોર્ટર મહેશભાઈ, સુરેન્દ્રનગર.